જય માતાજી મિત્રો અને જય રામપીર. સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજા અને હું પણ મજામાં જ છું ને આજે આપણે જો મારા રાજદીપભાઈ, રાજદીપ, આપણે ક્યાં જવાનું છે? ક્યાં? ધીરમામન ઘરે. ક્યારે જવાનું? અત્યારે નથી જવાનું કાકા, સાંજે જવાનું છે. અત્યારે થોડા રમતા રાઉન્ડ ના રમતા, ખોડિયાર મંડળ રમે. શું રમે છે? હા, તો તાર પપ્પા આવશે જ? હે,
ફોન આવ્યો તો.
શું કહેતો?
હું આવવાનું.
અને મઢ બોલતો, મઢ મઢ બોલતો એકવાર, એકવાર રાજદીપ, એકવાર મઢ એકવાર બોલ તો. હાલ તો આપણે વહી જવું હાલ બે ને, તો પછી મંડળ જોવા જઈશું બે અમલાને. એકવાર મઢ બોલ, એકવાર હારીએ. મિત્રો, હું બી આવ્યો છું ઘરે ને આપણે હાનું જવાનું છે ભેડા, કેમ કે અહીંયા ભાઈ નહીં, મીન્સ કે જયપાલને અહીંયા આપણે રંબાડે ખોડિયાર મંડળ, તો અહીંયા હાનું જવાનું છે. અને અત્યારમાં જવાનું હતું પણ અત્યારમાં ગયા નથી, બપોર પછી જઈશું અને કામ કરશું અને સાંજે રંબે તમને દેખાડીશું. તો આપણો વિડીયો એકદમ પૂરો જોઈજો. ભેડાવાળા બધા સદસ્ય ખાસ, કેમ કે ભેડાનો વિડીયો જો યુટ્યુબમાં મૂકું ને એટલે ભેડાવાળા ફૂલ સપોર્ટ કરે છે, એટલે બધાને દિલથી thank you. અને બીજી વાત કે આપણા અમિતભાઈ એક એડવર્ટાઈઝ આપી છે અને એડવર્ટાઈઝના બદલે કેટલા 20 કબૂતર કીધા છે કે એક એડવર્ટાઈઝ બનાવી દો તો 20 કબૂતરા દે. તો અમારા અમિતભાઈને તો કબૂતરા હોય અહીંયા શું જોઈએ? તો અહીંયા મંડળ પૂરું થઈ જાય ને તે પછી કબૂતરા લેવા અમિતભાઈ જાય છે એક ગામ. પછી કબૂતરા કેવા લાવે છે ને એમ કહે છે કે ટ્રેન કરેલા કબૂતર છે. તો હાલો પછી આપણે તમને થોડી સમય વાર પછી મળી. તો હાલો મિત્રો, જો આપણા કબૂતર આવી ગયા છે હેઠા. જો આપણા નાખી ચોખા, જો આપણા ભગવાનની બધા વીયા છે આગળ. હાલે બધા એક આમ આમ વહી ગયા છે. એને કે હાલ બાદ વી આવો, મીંદડી વી આવશે. અરે દીપ, બજર ખાતો નો સન્માનો, બજર ખાતો ને ઉડી જાય છે. હજી આ બરોબર હેવાયા નથી થયા, પડખે જવાની કોશિશ કરી હરવે હરવે. જો આવે હરવા હરવા પડખે ઉડી નો જાત, હરવે હરવે પડખે વહી ગયા. બીજા આમ છે, બે ઉપર છે. જો ઓલું ઉપર રહ્યું નહીં, થોડુંક આમ બાડું થઈ ગયું છે, કેમ કે આંખમાં, બે આંખમાં વાંધો છે. એ આર્યન અહીંયા રે, હવે આર્યન, ઓ ઓ ઓ ઓ, અહીંયા રે, અહીંયા રે, અહીંયા રે. જા કબૂતરા ઉડી જાય છે. હા યો અમારો ભઈલો. હા, એ કઈ અવાજ ન કરતા, કબૂતરામાં ચાણ કરવા ઉતરા ઉડી જાય છે. એટલે આપણે વહી જઈએ હરવા હરવા હેઠે.
હરવા હરવા બે હેલાવો. હા, અહીંયા હાલ બધું ઈ બધા બધા એક રાયડું ન નાખતા હો, કબૂતર ઉડી જાય. અહીંયા હેઠા બીજાવ, હેઠા બીજાવ આપણે. આ બે હેઠા બે તાર બાપુની વહી ગયા. ખોખા ખોખા ઘડી ખાઈને મમડે દો જોયેલા ઉપલા બકડિયામાં હે, બરોબર. શાયદ બીસે તો નહીં, પડખે વહી જાવ. હવે આવશે પડખે. હાલે સુગા. અમારા અહીંયા હેઠળ આર્ય ના, આપણે હેઠો બે જાય આપણે. જો અમારા લોકલ કબૂતર એ બે વીએ છે, ઈ હરડા નથી થતા, નકર સરખું આવી જાય. જો બધા ચરે છે. જો અમારા આયુ કાઢે છે. આવું એક કબૂતર હતું, એ મીનકી ઉપાડી ગઈ ને કરી માણાનું એવા હતું. હાલે એને નાખી પડખા નહીં, હમણાં ઘડીક રહીને પડખે આવશે. જો અમારે આ કબૂતરાની ડબલ નાખ્યું છે, જો આયરું નહીં એ આની. અને જો ન્યૂ એડ જો અહીંયા હે, ઓલ બાદ ના ખૂણે જો ઠેઠ અહીંયા હે, એ છેડે ધોરું કબૂતર. અમારા અત્યારે સફેદ કબૂતર કેટલા, 5 થી 6 કબૂતર થઈ ગયા છે. 1 2 3 4 અને 5, 5 થી 6 કબૂતર. હાલે આમ કૂતરા આમ બહાર રખડે છે. એ એક ના રહેવું પડે, નકર કબૂતરા જો અમારે ઉપાડી જાય, એવી રીતે હેઠે જ ચરતા હોય. ઘુઘો કેવડો લાગે જો, કુકલેસ કુકલેસ. કેરુના તાર ઉપર ચડી ગયા હતા, પણ હવે હેઠા આયા એટલે હું ઘરે તમે લાઈ દાણા નાખો. જો અમારે આ ટેટો હે રોકી, ઈ કબૂતરા ભળી ગયો હે. હરવે હરવે પડખેલા જાય આપણે, શું કરે છે. હાલો હાલો હાલો, એ બધા ઉપર ગયા, બધા ઉપર ન હોય જાય. અમારા કાગડો એ ઉપર ગયા, જો બે તો ઉપર વહી ગયા હરવા હરવા. હવે આ બધા જો એ ગયા ચા મીંડે હરવા હરવા આવો બધા. હલો ચરે જેવો તે.
અમારે 20 કબૂતર બીજા આવશે એટલે તો અમારે ચબૂતરો હજી બીજો બનાવવો પડશે. આ બે ખાગા છે ને જે બે બીજા ખોડવા જોઈશે. આર્યનભાઈ, તમે કબૂતર જેવા આયા? એ હે, કબૂતર જોવા આવ્યો? તમે બે લો.
કબૂતર.
કબૂતર જો બધા જો માગા વહી જાય આપણે. હાલો આપણે હાલ જઈએ એટલે કબૂતરા બધા હાલ જઈએ, હાલ જઈએ. હાલો આપણે બધા હવે આપણે હરવે હરવે પડશે જવાની કોશિશ કરી. જ્યાં અમારે છે હોલી આવી રહ્યો ને એ હમણાં કા બીમાર હતો પણ દવાઈ ને કર્યું ને પછી એને હરખું આવી ગયું છે. જો નહીં બીતા હો મારા જ્યાં આવી ગયા પડખે. જો હટ દાણા નાખવા દે, હું ચોખા લેતો હું. હા, એ બાદ નહીં હો ગાંડા. જો ચોખા લઈને વી હાલો. હવે પડખે વી આવશે. હાલો ઓલી આને આંખો મારે એક નંબર લાલ ને એવી છે. રાતમાં ન આવે નકર દેખાડે ઉડી જાય બધા. જો ઓલી જો અમારે અત્યારે અમારે 22 કબૂતર છે. બીજું તો મીંદડી હરવે હરવે ઉપાડી જાય છે. ભાઈ આમ જો એવા થાય મને. જો મારે આ કબૂતર રૂ ને એ લંગડું છે. જો આ રૂની કાર કાબેડું હાથમાં ખવડાવવાનું ટ્રાય કરી. ઓલી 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 વહી ગયો. જઈને પગ દુખે જો એટલે હેઠો ન માંડી શકતો. એને અમારે અત્યારે હાથમાં ન આવે, અમારે રાતે લગાવીને મલમ લાવે છે ને એ ચોપડી પડે. આ તો બધે આમ ભાઈ. હાલે ઓલી. હા હાલ બાજુ આપણે બધે હમણાં જો હાલ બાજુ આવશે. વીડા હો બધા બધા ઉડી જાય છે હરવા. જો ઉપર વહી ગયા. જો ચાર કબૂતર આયા હેઠળ ને ગોલી હોલીને પકડી લઉં. હા હા હાથમાં ન આવે નગર પકડી લે.
રે જો કબૂતરને જો આવી જીવાય થઈ, જો આ કેટલી બધી છે જો એને. આ માણાને ટોલા પડે ને એવી હોય. જો આ જીવાત દેખાય છે, જો આ રહી ને એ જીવાત કહેવાય કબૂતરાની. પાણીમાં શેમ્પૂથી નવરા પડે ત્યારે જાય. આ બધી જો રે એમાં જો એટલી બધી હોય, મને ખબર તો નથી બધાય કબૂતરાની એટલી હોય ઘણી છે. જો આ જો કારા કારા દેખાય ને બધી જીવાય તો દે. બધાને એક દી રાતે પકડીને નવરા છે. હવ ચાલો આપણે હેને પછી મળી પાછા. મિત્રો, હવે જો આપણે મામા વિયા છે અને હવે જવાનું છે ભેડા. મામા ખાટલો આડો મૂકવાનો છે. જો અમારા મામા આવી ગયા છે અને આવે છે હિતુભાઈ પાટીએ, તો અહીંયાથી પછી જવાનું છે બધાને ભેડા. અને જે જમવાનું બાકી છે ને અહીંયા આજે રમવા આવે છે ખોડિયાર મંડળ. તો હાલ આપણે પહેલાં હાલતા થઈ જો અત્યારે વિયા છે અમે રોડે ને જો અમારા હિતુભાઈ વિયા છે. હવે જવાનું છે અમારે ત્રણેયને જમવા અને જમવાનું હજી બાકી છે. જો હિતુભાઈની ધનુ રાણી પડી ગઈ હતી, તો હિતુભાઈ શું તમને દુઃખ કેવું થાય છે આમ?
અમને દુઃખ બહુ થાય ગાય. આમ જો આ બધું નોખું કરી નાખ્યું છે.
અમારા હિતુભાઈની ધનુ રાણીને બહુ ડેમેજ આવી ગયું છે, તો અમારા હિતુભાઈ અત્યારે એના પાઠ બધા મગવી લીધા છે અને અમારા હિતુભાઈને બહુ દુઃખ થાય છે. તો અમારા હિતુભાઈ
કાકા હાકું નથી એવું લાગે છે કે સકડો હાકું સકડો.
વાંધો નહીં, હાલો અત્યારે અમે હાલતા થઈ જાય ને. બાકી અમારા મામાની જિંદગી તો પાટે સડી સડી ન જાય તો સારું. હાલો થઈ જાય અત્યારે હાલતા. જો જમીન પાછા વ્યા છીએ અને કરી લીધો છે પાછો નાસ્તો ને વાગી ગયા છે 2. ને જો અમારે એક કબૂતરું આમ છે એને આમ બીમારી જેવું આવી ગયું છે અને આપણે કાંઈ અહીંયા રમતાથી બતાવ્યું નથી, કેમ કે બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક વાગતું એટલે આપણે કોપીરાઇટ આવી જાય છે વિડીયોમાં, એટલે આપણે એ શૂટ નથી કર્યું. તો આજનો વિડીયો કેવો લાગ્યો બધાય કોમેન્ટ કરતા જજો અને લાઇક શેર કરતા જજો. લાઇક શેર ન કરો તો કાંઈ નહીં, આપણે એવું કાંઈ નથી જોતું, ખાલી સપોર્ટ એક કરજો. અને અમારા હિતુભાઈની આઈડીને પણ સપોર્ટ કરજો, એની રીચમાં આઈડી ચડી ગઈ છે, તો અમારા હિતુભાઈને સર્ચ કરીને એકવાર જરૂરથી જોઈજો. શું કેવું હિતુભાઈ તમારે?
હિતુ ધોરિયા.
હિતુ ધોરિયા છે આઈડીનું યુટ્યુબનું નામ. તો મળીએ બીજા આગલા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.